જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલા બાદ સમગ્ર ગુજરાતમાં પાકિસ્તાનની અને બાંગ્લાદેશની ઘુસણખોરીને પકડવા વડોદરા બોગસ બર્થ સર્ટિફિકેટ માટે કવાયત તેજ કરી દેવાઈ છે વડોદરામાં ઘુસણખોરોની તપાસ વચ્ચે નકલી બર્થ સર્ટિફિકેટના કૌભાંડનો પર્દાફાશ થયો છે વડોદરા મહાનગરપાલિકાના સેશન્સ ઓફિસર સમિક જોશીએ નકલી બર્થ સર્ટિફિકેટ ઝડપી પાડ્યું છે આ બાબતે તેમને પોલીસને બોલાવી હતી પરંતુ અડધો કલાક સુધી પોલીસ નહીં આવતા તેમણે પોલીસ સામે ગંભીર આક્ષેપો કર્યા હતા પ્રાપ્ત વિગતો પ્રમાણે વડોદરામાં ગુસનખોરોની તપાસ વચ્ચે નકલી બર્થ સર્ટિફિકેટનો પર્દાફાશ થયો છે કાશીદ સિદ્દીકી અને રાબિયા સિદ્દીકી નામના વ્યક્તિ આધાર કાર્ડ કઢાવવા માટે આવ્યા હતા તેમના પુરાવા રૂપે જન્મનો દાખલો બોગસ હોવાનું સામે આવ્યું હતું બંનેનો જન્મનો દાખલો નકલી હોવાનો પર્દાફાશ થયો છે પુત્ર સાદિક અને માતા રાબિયા સિદ્દીકી બંને મૂળ ઉત્તર પ્રદેશના છે અને તેમને કોઈ એજન્ટ પાસે જન્મનો દાખલો કઢાવ્યો હતો મારી ઓફિસમાં આધાર કાર્ડ ડિપાર્ટમેન્ટ આધાર કાર્ડ ડિપાર્ટમેન્ટ હું લીડ કરું છું ત્યાં કોર્પોરેશનમાં મારી ઓફિસમાં અઢાર વર્ષ કરતાં મોટી ઉંમરના નવું આધાર કાર્ડ થતું હોય છે એની અંદર જન્મ દાખલો ઓરિજિનલ જોઈતો હોય છે ઓળખનો પુરાવો ઓરિજિનલ અને પુરાવો લગ અલગ જોઈતો હોય છે ઓરિજનલ એ મુજબ આજે અરજદાર મારી ઓફિસમાં જે આવે તો એમણે જન્મનો દાખલો રજૂ કર્યો હતો જન્મનો દાખલો જ્યારે આવતો હશે છે તો કોર્પોરેશન દ્વારા જન્મ ક્યાં થયો છે એના ઉપર છે વડોદરામાં જન્મ થયો તો વડોદરા કોર્પોરેશન તો અમને ખબર હોય છે બર્થ સર્ટિફિકેટ કેવું છે તો અમે તાત્કાલિક દીધું હતું એમણે ઉપર લખેલું હતું જમનાભાઈ હોસ્પિટલ જમનાભાઈ હોસ્પિટલ દ્વારા ક્યારે પણ કોઈ બર્થ સર્ટિફિકેટ ઇસ્યુ કરવામાં આવતું નથી એ માત્ર ને માત્ર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના જે આપે માપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે જ્યાં જન્મભરણની ઓફિસ છે ત્યાંથી ઇસ્યુ કરવામાં આવતું હોય છે એટલે અમે તાત્કાલિક પહેલાં તો વોટ્સઅપ કર્યું જન્મભરણ ડિપાર્ટમેન્ટના હિટને એના દ્વારા પણ કહેવામાં આવ્યું કે આ ફ્રોડ છે વધુમાં બે હજાર વીસ પછી જેટલા પણ બર્થ સર્ટિફિકેટ ડેથ સર્ટિફિકેટ કે મેરેજ સર્ટિફિકેટ છે એમાં ક્યુઆર કોડ આપેલો હોય છે એ સ્કેન કરવાથી ડિટેલ્સ બધી ઓપન થતી હોય છે એમાં કોઈ પણ પ્રકારની ડિટેલ્સ ઓપન થતી નથી તો સીધી વસ્તુ છે કે આ ફ્રોડ છે તો આ બધી બાબતોને પ્રાથમિક દ્રષ્ટિ દેખતા અમને ફ્રોડ લાગ્યો અમે સો નંબર પર તાત્કાલિક સંપર્ક કર્યો કદાચ આપ મીડિયા કર્મી પણ હાજર હતા પણ મને આશ્ચર્ય થયું કે સો નંબર પર ડાયર કર્યા પછી પણ પોલીસ અડધો કલાક જેટલી લેટ આવી જેમાં ખરેખર આ બાબત એટલી ગંભીર છે કે એમને એગ્રેસિવલી વર્ક કરવાનું હોય મારી સાથે એગ્રેસિવલી વર્તન કરવામાં આવ્યું એ કોઈ પણ સંજોગોમાં ચલાવી ના લેવાય પણ અત્યારે ગરમી વધારે છે શકું છું છે હું રાતે સાડા ત્રણ વાગ્યા સુધી ફિલ્ડમાં ફરનારો તો હું છેલ્લા એકસો અડસઠ કલાક એકસો અડસઠ દિવસમાં હું માત્ર બાસઠ કલાક ઊંઘું છું કારણ કે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર સાઉથ જવાનું છું રાત્રિ સફાઈમાં પણ સઘન કામગીરી અમે કરતા હોઈએ છીએ દિવસ આધાર કાર્ડની કામગીરી કરતા હોઈએ છીએ અમે સતત દિવસ છે પણ જ્યાં પબ્લિકની સેફ્ટીનો વિષય છે જ્યાં દેશની સેફ્ટીનો વિષય છે તે અમે જાગૃત છો ને એના માટે સતર્કતાથી પગલા ભરવા આ અમારી પ્રીમાઇસ આ પીલી પ્રીમાઇસિસના આખી ભારતની પ્રીમાઇસિસ છે ભારતના દરેક જ દરેક નાગરિક જ્યાં ધારે ત્યાં ઊભો શકે છે એટલે ખોટાનો વિરોધ કરવા માટે અમે બંધાયેલા છે અને જીવ આપવા પણ તૈયાર છે હું આપી ગંભીર વિષય ખૂબ જ ગંભીર વિષય છે અત્યારે તમે પહેલગામ હુમલો તમે દેખ્યો શું સામાન્ય બાબત છે અધિકારી તરીકે અમારી પ્રાથમિક ફરજિયાત આધાર કાર્ડ અત્યારે દરેક જગ્યાએ તમારે ફાઈવ સ્ટાર હોટલમાં રોકાવવું હોય કે લોજમાં રોકાવવું હોય તમારે કોઈ જગ્યાએ ટોલટેક્સમાં ક્રોસ કરવું કોઈ પણ જગ્યાએ તમારે હોસ્પિટલમાં પણ એડમિટ થવું હોય તમારે રેન્ટ એગ્રીમેન્ટ જોઈતો હોય તો એના માટે આધાર કાર્ડની જરૂર છે હવે શું માનો છો શું તપાસ મને પોલીસ તંત્ર પર ખૂબ જ વિશ્વાસ છે પોલીસ તંત્રએ હવે સંપૂર્ણ જવાબદારી લીડરશીપ લઈ લેવી પડશે ઊંડી તપાસ કરવી પડશે અમારા હદ વિસ્તારમાં આવે છે કે નથી આવતું એ બધી જે એમની જે કહેવાય ને પદ્ધતિ એ પદ્ધતિમાં બદલાવ કરીને આખું દેશ આપણો છે અને એમાં પોલીસ તંત્રએ ખૂબ જ ઊંડાણપૂર્વક તપાસ કરીને કથિત કૌભાંડ અને કૌભાંડની કાર્યોને પકડીને સખતમાં સખત સજા કરવી પડે એક અધિકારી તરીકે એના કરતાં વધારે એક દેશના નાગરિક તરીકે મારી નમ્ર અપીલ છે પોલીસ તંત્ર હવે ફરિયાદ એમણે એમના તરફથી તરીકે દાખલ કરવી જોઈએ